નમસ્કાર મિત્રો, હું તમારો મિત્ર vadhiya bhai. મિત્રો, હાલ આપણે આ જેતપુર સોમનાથ નેશનલ હાઇવે ઉપર છે અને અહીંયા રોડ ઉપર મસ્ત મજાનું, આમ તો પેરિસના રોડની વાતો થતી હતી, પણ હવે આ જે રોડ છે એમાં ઘણી જગ્યાએ ખાડા પૂરી દેવામાં આવ્યા છે અને ઘણી જગ્યાએ ખાડા છે. આપણે ગળોદર ચોકડીથી લઈ અને આ પાણીધ્રા ફાટક સુધીમાં ગણજો કેટલા ખાડા આવે એ વિડીયોમાં તમને બતાવું છું. પણ હારું મને એ નથી સમજાતું કે આ રોડમાં ખાડા પડતા કેમ છે. તમને ખબર હોય તો કોમેન્ટમાં મને કહેજો આ ખાડા કેમ પડે છે. અને બીજું, તંત્રશ્રીને મારી અપીલ છે કે સાહેબ, ચોમાસાની આ સિઝન છે ને વરસાદ પણ પડતો હોય, બીજું કે આ નેશનલ હાઇવે છે એટલે મોસ્ટ ઓફલી આમાં જાણીતા કરતા અજાણ્યા વાહન ચાલકો ઘણાય પસાર થતા હોય, એમાં ટુ વ્હીલર, ફોર વ્હીલ અને મોટા વાહનો. તો હવે જો એ આ ખાડામાં પટકાઈને સાહેબ, તો સીધો પટકાઈને ડિવાઈડરમાં જાય અથવા તો પટકાઈને નીચે પડે ને કોઈ વાહન ઓવર સ્પીડમાં આવતું હોય તો એને ભેગું ઢસડીને સાઈડમાં કરી દે. એટલે આમ સરકારશ્રી હેલ્મેટના ને કાયદાને બધું લોકો ઉપર થોપતા હોય છે, પરંતુ તંત્રએ એ પણ વિચારવું જોઈએ કે આ ખાડા પણ જીવના જોખમ જેવા છે ને એમાં લોકોનો જીવ પણ જઈ શકે, હાથ પગ પણ ભાંગી શકે. તો આપણે એની કોઈ આલોચના નથી કરતા કે ખાડા કેમ નથી પૂરતા, પૂર્યા છે અમુક, પણ આ ખાડા છે એને પણ વહેલી તકે પૂરી દેવામાં આવે એવી મારી આપને વિનમ્ર ભાવે અરજ છે.
તો મિત્રો, આવો રોડની સફર કરીએ અને ખાડાઓને ગણતા જઈએ. ખાડા નંબર 1, પછી આવશે હળવા એવા ખાડા નંબર 2. એનાથી આગળ જેમ જેમ આપણે વધતા જશું એમ આંકડાઓ પણ આગળ વધતા જશે. આ છે ખાડા નંબર 3. હવે ત્યાંથી થોડા આગળ હાલીએ એટલે આવશે ખાડા નંબર 4 અને 5, બે ભાઈઓ ભેગા છે. અને આ ખાડા નંબર 6, આ ખાડા નંબર 7 અને 8, એ પણ બંને ભાઈઓ ભેગા છે. અને હવે ત્યાંથી ધીરે ધીરે આગળ જશું એટલે ખાડા નંબર 9, એનાથી પણ થોડાક આગળ વધશું એટલે આપણે નવરંગ ગોલા અને આર્યન હોટલ આવી જાય છે.
ત્યાં આવશે ખાડા નંબર 10 અને ખાડા નંબર 11, એ બંને ભાઈઓ ભેગા છે. એનાથી આગળ ખાડા નંબર 12 અને ત્યાંથી હવે ધીરે ધીરે આગળ વધશું એટલે ખાડા નંબર 13 પણ આવશે. આમ પણ 13નો આંકડો ઘણા માટે લકી અને ખરાબ હોય છે, એવો આ ખાડા નંબર 13 છે. ખાડો મોટો છે એટલે કદાચ અનલકી થઈ શકે. આ ખાડા નંબર 14, ત્યાંથી આ ખાડા નંબર 15 અને ત્યાંથી પણ આગળ હાલીએ તો આ ખાડા નંબર 16 એ પણ થોડોક મોટો છે. એનાથી આગળ જઈશું તો ખાડા નંબર 17 આવશે અને આમ કરતાં કરતાં ખાડા નંબર 18 આવતા આવતા કિંગડમ હોટલ આવી જાય છે અને એની બાજુમાં જ છે ખાડા નંબર 19 અને ત્યાંથી પણ આગળ જઈશું એટલે કિંગડમ હોટલ નજીક આવશે અને ત્યાં આવે છે આ ખાડા નંબર 20. આમ ટોટલ 20 ખાડાઓ થયા છે, બાકી બધા ખાડાઓ ભૂરાવા લાગ્યા છે. મિત્રો, 2.5 કિલોમીટરના અંતરમાં આટલા ખાડા હોય તો આખા હાઈવે ઉપર શું સ્થિતિ હશે?